તો જય માતાજી મિત્રો, આ ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આ ચેલેન્જ વિડીયો આપણે એ રીતનો છે કે બોટલ રડાવવાની અને જે બોટલ જે ઇનામ પર પડશે એનું ઇનામ આપવાનું છે. તો આપણે નેનાઈ શરૂ કરવાનું છે. તો હવે પહેલાં જે કિસ્મતભાઈ જ આવું છું. તો કિસ્મતભાઈ, જો જે બોટલ જેના પર જાહ એનું ઇનામ જીતશે, બરાબર?
એરી ઇનામ એનું.
અને આ બોટલ રહી ઓમ રહી જોવા, ઓમ હશે તો નહીં મળે, બરાબર યુવરાજભાઈ? તો ભૈલાભાઈ આટલા આવતા રહો અને આ બોટલ આટલી નાખવાની, ઉપર ઉપર નાખવાનો, રડાવવાની રડાવવાની.
હા હા.
તો પહેલા ભાઈ રડાવો, બોટલ રડાવો. તો ભયાભાઈ મિત્રો,
નહીં ગણાય.
આડું.
આડું.
તો ભયાભાઈને ઇનામ નહીં ગણાય, તો થોડી બોટલ આમ રહેવું જોવા.
હેલ.
તો ભયાભાઈ પાછા જતા રહો,
આ લાઈનમાં રહો ને, લાઈનમાં રહો.
ભયાભાઈ પાછા જતા રહો. તો જનસુબેન આવી, જનસુબેન બોટલ રડાવજો, પેલા જઈને આગળ જઈને રડાવો જનસુબેન. તો જનસુબેનને પણ નહીં મેળ આવે, તો સીધી હોત તો લોટ લોટ મોટો થઈ રહ્યો.
હા.
તો આવી જાઓ. તો બોલ્યો આવી,
લાઈનમાં રે આપી. લાઈનમાં હેડ. લાઈનમાં આવ લે.
આ તો હેડી.
બોલ્યાબેનની બોટલ પણ આડી થઈ જઈ છે. તો હવે જોઈએ છીએ અરે એવું કરી
લાઈનમાં આય કર.
આ રીતના હવળા ના ખાય, આવી રીતના ના ખાય. તો કિશનભાઈ આયા, તો કિશનભાઈ બોટલ દોઢી.
કિશન આયા. હાય હાય હાય. દોડી થઈ ગઈ.
અલે હું કા આવો છો જઈ જઈ.
તો વિશાલભાઈ આયા મિત્રો, જુઓ.
લે.
તો હવે ફરીથી રાઉન્ડ શરૂ થાય છે. તો યુવરાજભાઈ આયા,
એ લાઈનમાં રે કર.
એ હા.
તો યુવરાજભાઈને કોઈ નહીં.
અલ્યા,
બોલો, આમ તો દોઢી થઈ જાય એટલા માટે એટલા રાખ્યું છે. હવે તો પહેલા ભાઈના ચોકલેટ આપીએ છીએ, વધારે દોઢી છે નહીં ગણવામાં આવે, બરાબર? લ્યો. તો જસુબેન આવી જાઓ,
ખુશ ખુશ થઈ ગયા લાઈક નહીં.
જતા જાઓ.
ટીવી જતો રહે.
તો જનસુબેન આવી, તો મિત્રો જનસુબેનને નહીં લાગી.
ચોકલેટ છે.
જનસુબેન આવી જાઓ,
આપણે ખાઈએ.
પહાડ પહાડ પહાડ.
શું થઈ ગયું?
તો પાછળ હળો.
રેડ.
પરેકું લેવા લાલચમાં કેટલું ઉતાવળ રડાવી યાર.
લે.
વાહ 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 કિશનભાઈ વાહ. લ્યો
લાઈનમાં બે એક જ જેવી ચોકલેટ હતી.
લ્યો આવી જાઓ.
ભયા હોય રે.
જી નો.
મારી ચોકલેટ લાગી.
ઓય હીરા બા હોય જા લે. હા હા જાવ આમ.
તો જી મિત્રો, તો હવે મિત્રો કરણભાઈ તમારે આબુ હા? તો કેમેરામેન કોણ જવા હલો
કિશન લઈ લે, હાથ લઈ લે.
હા.
એટલે હવળાને મેલ દેવાની. આ તો ચેવું રડાવી અને જે તું ચેવું મસ્ત જાજો. એ
એ આય પાછું આવી.
એ ના આઈ લે.
લો ભાઈ, ભાઈ આવતો, ભાઈ ભાઈ આવતો.
ભાઈ છેલ્લે જ આપડે. છેલ્લે
છેલ્લે છે.
તો મિત્રો જો હવે વધારે ઇનામ નહીં વધ્યો.
જ, છેલ્લે.
તો એ એ એ એ હા રહી જાઓ.
આય
તો હલો
અંકી
પહાડ છેલ્લે.
કોણ જીતા ઇનામ તો જો મિત્રો. એ કશું નહીં, કશું નહીં, પડે કુના આમ લાલચમાં તો.
અરે કશું નહીં. લે
એટલે દાદી. અચ્છા
તો લક્ષ્મીબેન આયા હી, બોલો હલો જીતો.
અરે કોણ જાડે
ચલો વિશાલભાઈ લ્યો.
દાય
તો એવું ના હોય, આપણને લક્ષ્મી છે તો આવશે.
આગળ ઉપર.
મજા આવી ગઈ છે, લ્યો. તો મિત્રો, મારા પણ એક રાઉન્ડ મારવો છે, બરોબર?
તમે જો રાઉન્ડમાં, હું આટલો ભરો.
હા, બરાબર. યુવરાજભાઈ મોટી થાળમાં હી. કશું નહીં નહીં.
નહીં, પટી ગયું. લે ભૂરાભાઈ.
કરણભાઈ,
બધું બગાડ્યું.
હું આવું છું, બરાબર? છેલ્લે હાથ ના ડાતો. વાહ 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 ભાઈ કરણભાઈ, એ તો ભાઈ આપણી ભૂલ હતી, એ મિલીએ.
હા, આટલો બોલ બોલ પેન નડી જાય.
લ્યો.
પણ કઈ હવે એને છે.
અલે ભૂરો પડી લઈ ગયો લે.
વાહ વાહ. તો ભાઈ મિત્રો, મારે હવે કોઈ એમાં એમાં જાતું હોય ને એટલે હું લઉં એ ખબર પડતી નહીં. મારે તો હારી ખાવાની ઈચ્છા ભાઈ, બીજું કોઈ નહીં. જા ભાઈ, જા ભાઈ, જા.
એ નાજી યાર, આટલા લે ભાઈ, પકડો.
અરે યાર, લા ભાઈ, લા ભાઈ.
હા, લગા લે.
તો ભાઈ ભાઈ
યે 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 યે, હા, જીતી ગયો. લે લે ભાઈ, મેગી લઈ જા.
થોડું હરું નહીં આવી ગયું.
સ સ આઈ જા, આઈ જા. લે ભાઈ, લઈ જા.
તો મિત્રો, હવે બે ઇનામ બધા હી, વધારે નહીં, બરાબર? એક તો ટોપરા પાક ગોળી છે,
અંત પર
ઓલા પૂને કોઈ નહીં.
ઈ કન તો ચોક હોય છે.
તો લઈ બેને
ભૂરાભાઈ નહીં આવે, ના આવે. અલે એ ચમ જાય?
આ ચમ જાય હોય આ ત્યાં કર એ જીવ.
તો આ ગોળી માટે એક નવી આરી ગોળી માટે એક ચેલેન્જ, બરોબર?
એ પકડવા નહીં.
સાચી બોટલ ઊભી રહી ના હાલવાની, બરોબર?
હા
લે હળો, ટ્રાય મારી ભાઈ. ઓમ ઓમ કઈ, ઓમ ઓમ ઉલારી.
બોલાય.
હવ. ચેલેન્જ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવી અવનવી ચેલેન્જો હવે આવતી રહેશે. તો જય માતા.
જય માતાજી.